નમસ્કાર મિત્રો, આપણે ત્રણ ડેમના સમાચાર લઈને આવી ગયા છીએ. દાંતીવાડા ડેમ, સીપુ ડેમ અને મુક્તેશ્વર ડેમ. તો પહેલાં વાત કરીએ દાંતીવાડા ડેમની. તો દાંતીવાડા ડેમની સપાટી 585.10 ફૂટ, આવક છે 2692 કુશક અને જાવક નીલ છે. ડેમની ભયાનક સપાટી 604 ફૂટ. હવે વાત કરીએ સીપુ ડેમની. તો સીપુ ડેમની સપાટી છે 581.3 ફૂટ, આવક નીલ છે, જાવક પણ નીલ છે. ડેમની ભયાનક સપાટી 611 ફૂટ છે. હવે વાત કરીએ મુક્તેશ્વર ડેમની. તો મુક્તેશ્વર ડેમની સપાટી 660.14 ફૂટ, આવક છે 715 કુશક અને જાવક છે 495 કુશક. ડેમની ભયાનક સપાટી 661.58 ફૂટ. તો આ હતા ત્રણ ડેમના સમાચાર. તો આવા તાજા સમાચાર અને વીડિયો જોવા બદલે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો, તેથી તમને આવા વીડિયો જોવા મળે.